સવાલ નંબર એક, ક્રિકેટની રમત કયા દેશમાં શરૂ થઈ હતી? A Bharat, B England, C West Indies, D Australia. તમારો જવાબ છે બી ઇંગ્લેન્ડ. સવાલ નંબર બે, એવું કયું અંગ છે જે લોહીને શુદ્ધ કરે છે? એ હૃદય, બી કિડની, સી ફેફસાં, ડી આંતરડા. તમારો જવાબ છે બી કિડની. સવાલ નંબર ત્રણ, એલપીજી ગેસમાં કયો ગેસ ભરવામાં આવે છે? A butane, B propane, C oxygen, D nitrogen. તમારો જવાબ છે એ બ્યુટેન. સવાલ નંબર ચાર, વિટામિનની શોધ કોણે કરી? A Aristotle, B Funk, C Newton, D Galileo. તમારો જવાબ છે બી ફંક. સવાલ નંબર પાંચ, વાસ્કો દ ગામા ભારત ક્યારે આવ્યા? એ ચૌદસો અઠ્ઠાણુંમાં, બી પંદરસો પંચાણુંમાં, સી ચૌદસો નેવુંમાં, ડી ઓગણીસો સુડતાલીસમાં. તમારો જવાબ છે એ ચૌદસો અઠ્ઠાણુંમાં. સવાલ નંબર છ, માદા એનોફેલિસ મચ્છરના કરડવાથી કયો રોગ થાય છે? એ હડકવા, B malaria, C cancer, D Shitala. તમારો જવાબ છે બી મેલેરિયા. સવાલ નંબર સાત, કોમ્પ્યુટરના કયા ભાગને આપણે સ્પર્શ કરી શકીએ છીએ તે શું કહેવાય છે? A hardware, B software, C keyboard, D desktop. તમારો જવાબ છે એ હાર્ડવેર. સવાલ નંબર આઠ, ભારતની રાષ્ટ્રીય શાકભાજી કઈ છે? એ બટેટા, બી કોળું, સી કારેલા, ડી રીંગણ.
તમારો જવાબ છે બી કોળું. સવાલ નંબર નવ. ભારતનું સ્વર્ગ કયું કહેવાય છે? એ કાશ્મીરને, બી દિલ્હીને, સી પંજાબને, ડી મુંબઈને. તમારો જવાબ છે એ કાશ્મીરને. સવાલ નંબર દસ. ભારતમાં કયા ફળનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? એ સફરજન, બી કેળા, સી કેરી, ડી પપૈયા. તમારો જવાબ છે બી કેળા. સવાલ નંબર અગિયાર. ટ્રેનની શોધ કયા દેશમાં થઈ હતી? એ ભારતમાં, બી જાપાનમાં, સી ઇંગ્લેન્ડમાં, ડી અમેરિકામાં. તમારો જવાબ છે સી ઇંગ્લેન્ડમાં. સવાલ નંબર બાર. ભારતમાં કયા રાજ્યના લોકો સૌથી વધુ દારૂ પીવે છે? A Bihar, B Gujarat, C Maharashtra, D Chhattisgarh. તમારો જવાબ છે ડી છત્તીસગઢ. સવાલ નંબર તેર. કયા પ્રાણીનું દૂધ ગુલાબી રંગનું હોય છે? એ ઊંટ, બી હિપ્પો, સી હાથી, ડી સિંહણ. તમારો જવાબ છે બી હિપ્પો. સવાલ નંબર ચૌદ. આપણે વિમાનમાં કયું ફળ ન લઈ જઈ શકીએ? એ કેળા, બી પપૈયા, સી નારિયેળ, ડી જામફળ. તમારો જવાબ છે સી નારિયેળ. સવાલ નંબર પંદર. કયા દેશની છોકરીઓ લગ્ન પર સરકારી નોકરી મેળવે છે? એ ચીન, બી England, C Japan, D Iceland. તમારો જવાબ છે ડી આઇસલેન્ડ.